ઝાલાવાડની ધરતી પર કોંગ્રેસના ફટાકડા ફૂટ્યા. સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો છે અને ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ભાજપે ઉમેદવાર જાહેર કર્યા બાદ કોંગ્રેસ દ્વારા મોડી રાત્રે અનેક નામોની ચર્ચા બાદ અંતે તળપદા કોરી સમાજમાંથી ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણાનું નામ જાહેર કરી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઋત્વિજ મકવાણા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી મતદારોના દરેક પ્રશ્નનું સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. આ તકે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકી સહિતના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.